જય માતાજી. આજે હું બનાવીશ દુધીનો હલવો. તો તેના માટેની સામગ્રી જોઈ લઈએ. તો મેં દૂધીને છીણી લીધી છે છોલીને. ઘી, દૂધ, મલાઈ, ફૂડ કલર, ખાંડ, કાજુ બદામની કતરણ અને ઇલાયચી. તમે મલાઈના બદલે મિલ્ક પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે બનાવીશું દુધીનો હલવો. તો એક કઢાઈમાં આપણે થોડું ઘી લઈશું. ઘી થોડુંક જ લેવાનું. પછી તેમાં આપણે દૂધી એડ કરીશું. આવી રીતે સતત હલાવતા રહી અને દૂધીનું બધું જ પાણી બળી જાય અને દૂધી ચડી જાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. દૂધીમાં પાણીનો ભાગ વધારે હોય છે, માટે આપણે તેને ફૂલ ગેસે પણ શેકી શકીએ. તો હવે આપણી દૂધીમાંથી એકદમ સરસ પાણી બધું જ નીકળી ગયું છે અને દૂધી એ સરસ શેકાઈ ગઈ છે. હવે તેમાં આપણે દૂધ એડ કરીશું. તો આપણે દૂધી ડૂબે એટલું લીધું છે. જરૂર પડે તો આપણે વધારે પણ લઈ શકીએ. અને આપણે એક વાટકી ભરીને મલાઈ લીધી છે, એકદમ ફ્રેશ મલાઈ લીધી છે. જો તમારી પાસે મલાઈ ના હોય તો તમે મિલ્ક પાવડર પણ લઈ શકો. 3-4 ચમચી મિલ્ક પાવડર નાખશો તો પણ બહુ સરસ થશે. મલાઈના લીધે આપણો હલવો એકદમ સરસ કણી કણીવાળો થશે, માવો નાખ્યો હોય તેવો. આપણે અત્યારે માવાનો ઉપયોગ નથી કર્યો, દૂધમાંથી જ બનાવીએ છીએ. તો આવી રીતે સતત હલાવતા રહીશું એટલે આપણે દૂધ બધું બળી જશે અને સરસ ભળી જશે દૂધીમાં. આવી રીતે આપણે સતત હલાવતા રહીશું તો સરસ બબલ્સ થાય છે અને આપણું દૂધ પણ બળવા માંડ્યું છે. તો એકદમ બધું જ દૂધ બળી જાય ત્યાં સુધી હલાવશું. અને જો મલાઈ નાખવાથી સરસ કણી પણ પડે છે, એટલે એકદમ માવા જેવું થઈ જાય દૂધ બળીને ત્યાં સુધી આપણે મિક્સ કરીશું. તો હવે આપણે દૂધ સરસ બળી ગયું છે અને આવી રીતે કણી પણ પડી ગઈ છે આપણે હલવામાં. તો હવે તેમાં આપણે ખાંડ એડ કરીશું ટેસ્ટ પ્રમાણે અને હલાવીશું. હવે ખાંડનું પાણી જ્યાં સુધી ના બળે ત્યાં સુધી આપણે હલાવ્યા કરીશું.
તો હવે ખાંડનું પાણી થયું છે થોડું, ત્યાં જ આપણે તેમાં થોડો ફૂડ કલર એડ કરી દઈશું. ગાજરના હલવામાં આપણે ફૂડ કલર એડ નથી કરવાનો હોતો, પણ આ દૂધીનો હલવો જો ગ્રીન ખાવો હોય તો ફૂડ કલર એડ કરવાનો, અને કોઈ ફૂડ કલર ના ખાતા હોય તો તે સ્કીપ પણ કરી શકે છે. તો આપણે ચપટીક જ ફૂડ કલર એડ. હવે તેને મિક્સ કરી લઈએ. એટલે ખાંડનું પાણી હોય અને આપણે ફૂડ કલર એડ કરીએ એટલે એ બધો જ હલવામાં ભળી જાય. સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણું પાણી સરસ બળી જવાયું છે. તો આપણે આવી રીતે દબાવીશું એટલે જો પાણી દેખાતું નથી બહુ, પણ સહેજ સહેજ બબલ્સ થાય છે. તો ફૂલ ગેસે સતત હલાવતા રહીએ અને આપણે શેકી લઈશું. એટલે પાણી બિલકુલ ના રહે, બધું જ પાણી બળી જાય અને આવી રીતે હલવો આપણો એકદમ સરસ કઢાઈથી છૂટો થઈ જાય એવો થઈ જાય. છેલ્લે આપણે સતત હલાવતા રહીશું, નહીંતર આપણો હલવો કઢાઈમાં ચોંટી જશે એટલે. તો હવે બિલકુલ પાણીનો ભાગ નથી અને હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેમાં એલચી પાવડર એડ કરીશું. તો હવે આપણે એલચી પાવડર એડ કરીશું અને થોડી બદામની કાતરણ અને મિક્સ કરી લઈએ. તો તૈયાર થઈ ગયો છે આપણો સરસ મજાનો દૂધીનો હલવો. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો અને અવનવી રેસીપી જોવા માટે અમને મેસેજ કરજો, તમે જે રેસીપી જોવા માંગતા હોય તે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.